કપરાડાના કેતકી ગામમાં મુખ્ય રસ્તાથી ખોરી ફળિયા તરફ જતો 3 કિલોમીટરનો પાકો ડામરનો રસ્તો ન બનતા મૃતદેહને અંતિમ સંસ્કાર કરવા લઈ જવા માટે ગ્રામજનોને હાલાકી. પાકો ડામર રસ્તો નથી, ગામના કોતર ઉપર કોઝવે નથી, પાકી સ્મશાન ભૂમિ નથી, ગામમાં મુખ્ય પાયાની સુવિધા ઉપલબ્ધ નથી. કપરાડા તાલુકાના અંતરિયાળ, ઊંડાણ અને પહાડી વિસ્તારમાં આવેલા ગ્રુપ ગ્રામ પંચાયત ઉમલીમાં ત્રણ ગ્રામનો સમાવેશ થાય છે: ઉમલી, કેતકી અને કાસ્ટોનિયા. ગ્રુપ ગ્રામ પંચાયત ઉમલીના સરપંચ વિનોદભાઈ દેવજીભાઈ ગિરધલિયાની મળતી માહિતી મુજબ, કેતકી ગામના મુખ્ય રસ્તાથી ખોરી ફળિયા થઈને સ્મશાન ભૂમિ તરફ જતો 3 કિલોમીટરનો પાકો રસ્તો નથી અને રસ્તામાં આવતી કોતર ઉપર કોઝવે પણ નથી અને પાકી સ્મશાન ભૂમિ નથી, જેથી ગામમાં મુખ્ય પાયાની સુવિધા ઉપલબ્ધ ન હોવાના કારણે ચોમાસા દરમિયાન કેતકી ગામમાં મૃતદેહની અંતિમ ક્રિયા માટે પગ રસ્તે લઈ જવું પડે છે અને વચ્ચે કોતર ઉપર કોઝવે ન હોવાથી કોતરના પાણીમાં ઉતરીને પાર કરી સ્મશાન ભૂમિ સુધી લઈ જવા માટે મહા મુસીબત બની હતી. આ સમસ્યા ઘણા વર્ષોથી ચાલી આવી છે. સ્થાનિક લોકોને પડતી તકલીફોને તંત્ર દ્વારા ધ્યાને લઈ મુખ્ય પાયાની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
મારું નામ ગુલાબભાઈ બી ફટવળ અને કપરાડા તાલુકાની અંદર કેતકી ગામ આવેલા. આ કેતકી ગામની અંદર જે ખોરી ફળિયા જતો રસ્તો, મુખ્ય રસ્તાથી ખોરી ફળિયા જતો રસ્તો, આ 40થી 50 ઘરોને તકલીફ પડે છે અને આ રસ્તો કઈ વર્ષોથી આજ સુધી બનેલા નથી અને આ 40થી 50 ઘરો અને છોકરાને સ્કૂલ જવા માટે અને જે કામ ધંધા કરવા માટે જે મુસાફરી કરે એ લોકોને બહુ જ તકલીફ પડે. એને કારણથી અમારો જે સરકારશ્રીને રિક્વેસ્ટ છે, આ મુખ્ય રસ્તાથી જતા ખોરી ફળિયા અને અમારો જે મુખ્ય મેન રસ્તા જે પુલ છે, આ ગરનાળું, એ પણ વધારે પાણી આવે તેમાં ડૂબી જાય છે. એ પણ કાસ્ટુનિયા જતા આપણે રસ્તા, એમાં અમારો 9 અને 10ના છોકરાને તકલીફ પડે અને આ મુખ્ય રસ્તાથી જે પણ શિક્ષક આવે તેને પણ તકલીફ પડે છે. તો એને કારણથી અમારે સરકારશ્રીને વિનંતી છે કે અમારે આ રસ્તા અને પુલ અને જે પણ અમારે ગામની અંદર જે મોહિત થાય, આ મરણ પામે ત્યારે અમારે ભૂમિ પણ નથી અને તેમાં જવાના પુલ પણ નથી. એને કારણથી અમારા સરકારશ્રીને વિનંતી છે કે તાલુકા પંચાયત અરવિંદભાઈ અને જિલ્લા પંચાયત ભગવાનભાઈ અને ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી સાહેબ, એને વિનંતી છે કે અમારું આ કામ કેતકીના ખોરી ફળિયાની અંદર અમારું કરે, આ અમારી વિનંતી છે. આટલું કરીને મેં વિરમું છું. જય હિન્દ, જય ભારત.